ગુડ મોર્નિંગ, કેમ છો મારા કલેજાઓ? કારણ કે સવાર સવારમાં આપણે તો બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું છે. જાગી જાગી મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જાય એટલે ચા પાણી નાસ્તો કરવા. એટલે વિડીયોમાં તો તમને બહુ મજા આવશે, કારણ કે અનોખી અનોખી જગ્યાએ જવાનું છે. એટલે એવું બધું હતું આપણે. જો, એટલે હવે રોડ ટચ છે. બિલટી આવી ગઈ છે. 5 વર્ષથી આપણે જાય છે ભરવા ગોંડલ. ભાવેશભાઈ આપી દીધી છે, હવે જવા. ગાડીનું લોડિંગ ચાલુ છે. આ બધી ડીસુ ના આ ને ત્યાં અમારી ભાઈબંધન કેરિયલ આગલા બમ્ફર છે આ બધા, સમજ્યા નહીં? ચા પી. ગુડ મોર્નિંગ, કેમ છો મારા કલેજાઓ? કારણ કે સવાર સવારમાં આપણે તો બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું છે. જાગી જાગી મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જાય એટલે ચા પાણી નાસ્તો કરવા. એટલે વિડીયોમાં તો તમને બહુ મજા આવશે, કારણ કે અનોખી અનોખી જગ્યાએ જવાનું છે. એટલે એવું બધું હતું આપણે. જો, એટલે હવે રોડ ટચ છે, સમજે? એટલે એવી કઈ ઉપાધિ છે નહીં. વિડીયો આખો જોશે ને બહુ એટલે બહુ આનંદ આવવાનો છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે નાસ્તો કરવા બેસી ગયો છે. આજ તો એકલા છે, મામા છે નહીં, તમને બધાને ખબર છે. ચા અને બિસ્કીટનો પ્રોગ્રામ છે. નાસ્તો હું કરતો નથી, આ તો શું છે તો સવારમાં થોડુંક તમને ખબર પડી જ જાય. એટલે એવી રીતે આજ છે ચા અને બિસ્કીટ ખાઈ. તમારે બધાને ખાવા હોય તો આવી જાઓ. અને એક પ્યારી સી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવું છે સાંજનો પ્રોગ્રામ તો તમને ખબર નહીં. આપણો બ્લોક આવી ગયો છે દિયોદરનો, એક વખત જોઈ આવજો. આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. જોઈએ એટલે હવે સાફ સફાઈ કરે. ફોન ભાવેશભાઈનો ચાલુ, કઈ કે ભલે. બિલટી આવી ગઈ છે. 5 વર્ષથી આપણે જાય છે ભરવા ગોંડલ. ભાવેશભાઈ આપી દીધી છે, હવે જવા દો.
એટલે નીકળી અહીંથી અને જોઈએ, મામા તો કાંઈ છે નહીં, એટલે બધું આજે એકલા એકલા મહેનત છે. આપણે અહીંથી નીકળવાનું ચાલુ કરીએ. હાલો હવે ગાડીએ જઈએ, ગાડીએથી પછી નીકળી. ફૂલ હેઠ હાલ્યા જઈએ છીએ. ગાડી બાડી કાઢીને બહાર આપણે ચંડીસર જવાનું છે. એટલે જોઈએ, ગોંડલના ચિંદાણા ભરવાના છે, કારણ કે ગોંડલના રાજાનો કિલ્લો આજ તો જોવા મળશે. જોઈએ, હાલો જઈએ તો. રસ્તો જોવો ખાલી, હા, સિંગલ પટ્ટી રોડ છે. રેલવે ફાટક આવી ગયું છે, ફાટક ખુલ્લું છે તો વાંધો નહીં આવે. એટલે જો આપણે કંપનીમાં પહોંચી ગયા છીએ. આ કંપની છે, કાંટો કરાવવાનું ચાલુ કરી દીધો છે, તો મજૂર આવે એટલી વાર છે. આપણી ગાડી કાંટો થાય છે તો જોઈએ ઓફિસમાં. આ કાંટે ઊભી રહી ગઈ છે. ખાવા છે આપણે અંદર પહોંચી ગયા છીએ, ગાડી લગાડી દીધી છે. તો આપણો હાવજ અહીં પડ્યો છે અને આ બિયારણનું છે. બિયારણ અહીંયા મળે, મગફળીનું બિયારણ બનાવે એમ છે કિસાન. હા, G20 number છે. એટલે આપણી ગાડી લાગી ગઈ છે. બિયારણની કંપની છે, સમજ્યા? એટલે એવું છે બધું. મશીનના મશીન છે આવડા મોટા મોટા. અહીંયા આપણી ગાડીને લોડિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. હા. બધા સિલાઈ કર્યા, બધા કટ્ટા આપણે ભરવાના છે મગફળી. આનું તેલ કાઢશે અહીંયા પેલાણવાળા. બધે એવું હોય, કોઈ પ્યોર માલ કોઈ વેચતું જ નહીં હાલ સમાલમાં, સમજ્યા ને? એટલે આવી બધી વસ્તુ ગાડીનું લોડિંગ ચાલુ છે. મોટા મોટા મશીનો. હા, મગફળીના છે. હાલો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું બનાવી નાખ્યું છે. એટલે એનો વિડીયો તો તમને નહીં યાદ જોવા મળે, કાલનો મળશે. જમવાનું આવી ગયું છે આપણું, બે જેવી બનાવ્યા હતા ચાવલ. જો મસ્ત મસ્ત મસાલા રાઈસ બનાવી નાખ્યા હતા અને હામો ફોનમાં જોઈએ છીએ. અને હવે આપણે જમવા બે જવી. ગરમ છે ફૂલ, એટલે ફૂલ ટેસ્ટી હો ભાઈ. તમારે કોઈને ચાવલ ને આવું ખાવા પીવાનું બહુ મન થાય તો આપને ઇન્સ્ટામાં અથવા યુટ્યુબમાં ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પછી હું તમને મારી હારે ગાડીમાં લઈ જઈશ એક ટીપવા અને બધાને ફેરવીશ. ચાલો, અને આવું આવું જ ખાવાનું. થોડોક તીત.
જોવા મળશે, સમજ્યા? આમાં ફોન પડ્યો છે, એમાં આપણે વિડીયો જોતા જોતા ખાતા હોઈએ, સમજ્યા? જો, એટલે આવું બધું છે. ચાવલ બન્યા, હોટલમાં આવવાનો બનાવો ભાઈ, એવા મસાલા રાઈસ બન્યા છે. હાલો જમી લઈએ. એટલે તમે મારી વિડીયોને લાઈક અને શેર કરજો, એટલે ઉપાધિ નહીં. અને તમારે જો મારી હારે ફરવા અથવા ટ્રીપ મારવા, આનંદ મંગલ કરવા આવવું હોય તો ઇન્સ્ટામાં આપણી યુટ્યુબ ચેનલ છે, એમાં વિડીયોને લાઈક શેર કરજો અને આપને કમેન્ટ કરજો, એટલે હું તમને ટ્રીપ મારવા લઈ જઈશ. હારે ખવડાવો પીવડાવો તમામ ખર્ચો આપણો રહેશે અને બસ ગાડીમાં ખાઈ પીને મોજ કરવાની. ફાઇનલી આપણી ગાડી હવે ભરાઈ ગઈ છે અને આપણે હાલતી કરી દીધી છે, સમજ્યા? આ સિંગલ પટ્ટી રોડ છે, જો જંગલ વિસ્તાર જેવું છે બધું લોકેશન. હા, એટલે આવા ગામડામાં નાના એવા મકાન છે, એવું બધું છે. વિસ્તાર આવો છે બધો, સમજ્યા? ફાઇનલી હાથ પડી ગઈ છે અને વાગ્યા છે અત્યારે 12 વાગ્યા છે. આપણે જમી તો લીધું હતું અને ચોટીલા પહોંચવા આવ્યા છે. અને આપણે જો આ રસ્તામાં હાલ્યા જઈએ ચોટીલા, અને આમાં આપણે બીજા મોબાઈલમાં આપણા યુટ્યુબના વિડીયો ચાલુ છે અને એ આપણે જોતા જ આવી છે, એટલે આપણને ખબર પડે કે આપણી થોડી ઘણી ભૂલ કેટલી છે એમ વિડીયોમાં. એટલે હું મારો વિડીયો એક વખત જોઈ તો ખરો જ એમ. એટલે હાલો, આજ તમને ચામુંડમાના દર્શન કરાવીશ. ચામુંડમાના દર્શન કરાવું ને એટલે કોમેન્ટમાં બધાય મારા કલેજાઓ કે જય સાઉન્ડમાં લખવાનું ભૂલતા નહીં. અને મારી હારે જેને ટ્રીપ મારવા હરવા ફરવા આવવું હોય એ આવી જાજો, તમ તારે કોઈની પાસે કાંઈ લેવાનું નથી. અને બીજા નંબરમાં કે એને તને હરવા ફરવામાં ગાડીમાં ખાવા પીવાનું બધી સુવિધા દેવાની છે. બધા કોમેન્ટ કરજો અને મને ઇન્સ્ટામાં ફોલો કરજો અને લાઈક કરજો અને ઇન્સ્ટામાં મેસેજ કરજો કે તને જેને કોઈ પણને મારી હારે ગાડીમાં આવવું હોય એને તમ તારે આવજો. આપણે ખાવા પીવાનો ખર્ચો આપવાનો છે અને એને આનંદ, આપણો ફ્રેન્ડ હોય ને એને તો આપણે તમને ખબર જ હોય કે આપણે તો ફ્રેન્ડ ઉપર તો ફીદા હોવી, એટલે એને બધાને આપણે ગાડીમાં ફેરવવાના છે. એટલે કોમેન્ટ કરજો ઇન્સ્ટામાં અને વિડીયોને લાઈક કરજો. હાલો, હું તમને હવે ચોટીલા બતાવીશ, ચામુંડમાના દર્શન કરાવું. ભાઈબંધની બે ગાડી ઊભી હતી, એને ઊભી રખાવી ફોન કરી, તો જોઈએ અને મળીએ. આ ગાડીઓ પડ્યો છે એની.
બે ગાડીઓ. હા, હું આમે ઊભા ભાઈ બંધો. અને જો અહીંયા બધી ગાડીઓનું ડેકોરેશન રાખે છે, એટલે એ બે ભાઈબંધો એમ કહે છે કે જુગલી મુલાકાત લેવી. આ બધી જો લાઇટની આ ને તે ને બધું આવું બધું છે. ગાડીવાળા જ છે, એટલે એને ફોન કરીને ઊભો રખાવ્યો. અને આ બધી વસ્તુ તમને અહીંથી મળી જાય એમ છે ચોટીલા. આ કેમિકલની ડોલું છે, આ બધું એવું છે. જો ભૂમકા, રાજસ્થાની ભૂમકા કહેવાય છે મોટા છે. આ ટીસુ છે. હા, અમારે પેલા ભાઈઓની ડીશું લેવા ગયા છે. એને ડીશું લેવાની, ડીશું લેવાની છે?
હા, ડીસુ લેવાનો છો?
એવું?
હા.
કેટલી? ચાર લેવાની છે ને?
ચાર લેવાની, ચાર.
જો આ બધી ડીસુ બીસુ આ તે જો આ બધી ડીસુ ને આ ને તે ને અમારી ભાઈબંધન કેરિયલ આગલા બમ્ફર છે આ બધા, સમજ્યા? નાની ગાડી અને ફોમકા ના આ ને તે ને બધું છે. જો ડીસુ, તમારી અકલ કામ ન કરે ને એવી ડીસુ હોય બધી. હા, મંદિર આ બધી ડીસુનું જ છે. હા, આવી બધી હોય. નેટી છે, ખડ ગણા, આ પગારના ખડ છે. આ બધી આગળ નેટી છે, આ નેટી છે, આ ડીસુ છે બધી. જો આ બધા ફૂમકા છે કાળા. આ બધી સ્ટીલની ડીશું છે. અત્યારે આ નવી ડીશ આવી છે આવડે, આ નવી આવી છે. આ કેરિયર, આ કેમિકલ, પેટ્રોલ, આવું બધું છે અહીંયા. આ બધા તોરણ, દિલ ને ગાડીઓનો શણગારનો કાંઈ ઘટે જ નહીં. તમે વેલ્યો ને આ બધી ગાડીઓનો શણગાર છે, સમજ્યા? જો કેમ પણ ચોટીલા આવો ને એટલે આમ થઈને આવો ને આવી ઉપર જ દુકાનો છે. એક આ ચાર પાંચ લાઈનમાં છે. એવું છે. ખરીદી કરવા આવ્યા પણ કઈ મેળ પડ્યો નથી, સમજ્યા? બહુ મોંઘું કર્યું એટલે અમે કઈ લીધું નથી. અને પાછા એટલે ધોયેલ મૂળા ઘોડે પાછા હેલા જ આવી ગાડી એ. એટલે હજી એક દુકાન છે ત્યાં એક હજી, હાલો એક ન્યા એક ટ્રાય મારતા આવી અને પછી સાવનમાં દર્શન કરાવું બધાને. એટલે જ આવી હવે આ દુકાને. ત્રણ દુકાન ફરી ગયા છે. અહીંયા લાઈટ ના ને ત્યાં બધા આ છે ન્યા, આ સાઉન્ડમાં એટલે દુકાને છે. આ બધા શ્રીફળ વધેરતા જાય ગાડીઓ વાળા, સમજે? જો અહીંયા મને તો એક લાઈટનો જ શોખ ખાલી.
અને એક લાઇટ હોય. આ બધા આ ટુ વ્હીલના હોર્ન છે. એટલે આવું બધું છે. પટપટિયા શણગારા નાસ્તો દુકાન બાદ છે બધા સમજ્યા. હા, બાદ શણગાર્યા આમ છે. આ બધી ગાડીઓને ડેકોરેશન જ છે સમજ્યા. પણ કે સસ્તું છે નહીં ને મોંઘું બહુ ભાવ કરે છે સમજ્યા. સેટિંગ એટલે બોલે છે અને અમારે એકેય ભાઈનો કઈ મેળ પડ્યો નથી. હવે જાવી, હાલો ઓલા પણ દર્શન કરવા ઉભા રહી. બહુ મોંઘી વસ્તુ હતી એટલે કઈ લેવાનું નહીં. અને અમારા કલેજા બધા પાછા આવ્યા અને હવે જાવી છે સાવનમાંના દર્શન કરવા. તમને દર્શન કરાવીશ. તો આને હું બહુ માનું છું, આ માતાજીની આ મારો જીવ છે સમજ્યા. એટલે એવું બધું કામકાજ છે. અને હવે જઈએ છીએ ચોટીલા. એટલે બે કલેજા ભાઈ હાલે આવે છે. જોઈએ હોટલે પહોંચી ગયા છે માલધારી. નાસ્તા બાસ્તા એ બધું મળે. અને અત્યારે ડુંગરો તો લાઇટ અત્યારે બંધ છે. તો સાઉન્ડમાંના દર્શન કરી લ્યો. તો દર્શન બર્શન કરી લઈએ. ફાઇનલી આપણા હોટલે પહોંચવા આવી ગયા અત્યારે. જોઈએ આવું છે પોઝિશન. કાંઈ વાંધો નહીં, હાલો. કોઈ ગયા છે આમ જો. બધો માલ, બધો માલ હોય, મગફળી, ફોફી, જીરું, તલ, વરિયાળી, બધા બધો માલ પડ્યો હોય. તલ, બલ, જીરું, ધાણા, વરિયાળી, સિંગ, મગફળી. હું નજર પૂગીને ક્યાં હોય, કોઈ હોય નહીં. કાલ સવારમાં મળીએ નવા બ્લોકમાં. જય માતાજી, જય મેલડી. કેમ છો મારા કલેજા?